ખેડા લોકસભા બેઠકની. ખેડામાં ભાજપે ઉતાર્યા છે દેવુસિંહ ચૌહાણને અને તેમની સામે છે કાળુસિંહ ડાભી કોંગ્રેસ તરફથી. પાંચમાંથી પાંચે પાંચ પત્રકારો એવું કહી રહ્યા છે 2,20,000 મતની લીડથી દેવુસિંહની જીત નક્કી છે. સીધા આપની પાસે આવીએ, ધ્વની.
બિલકુલ, ભારતીય જનતા પાર્ટીએ કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણને ફરી અહીંયા ટિકિટ આપી છે. કાળુસિંહ ડાભી જેઓ કોંગ્રેસના ઉમેદવાર છે અને પાંચે પાંચ પત્રકારો એવું કહી રહ્યા છે કે દેવુસિંહ ચૌહાણ જ જીતશે. પત્રકારોનો મત લઈએ પહેલાં હિમાંશુભાઈ, આપે કોંગ્રેસમાં રહીને કોંગ્રેસની કામગીરી પણ જોઈ છે. ભારતીય જનતા પાર્ટીમાં આપ જોડાય પછી આ પહેલી ચૂંટણી કદાચ જે લોકસભાની છે જેમાં હવે આપ કદાચ ભાજપનો પ્રચાર કરતા જોવા પણ મળ્યા છો. ખેડા લોકસભા બેઠક દેવુસિંહ ચૌહાણ જીતે છે પત્રકારોના પોલ મુજબ.
બિલકુલ સાચી વાત છે, કારણ કે મહત્ત્વની વાત તમે જે હમણાં કરી કે ત્યાં પણ મેં જોયું છે અને અહીંયા પણ શું જોઈ રહ્યો છું. અહીંયા જે ચૂંટણી લડે છે એ ફક્ત ઉમેદવાર નથી લડતા, અહીંયા પહેલાં પાર્ટી ચૂંટણી લડે છે. ઉમેદવાર એ એક જાહેર કરવામાં આવે છે અને એ પછી પક્ષ એને ઉઠાડી લે છે અને પક્ષ એને ઉપાડીને છેક બૂથ લેવલ સુધી, અને હવે તો પાટીલ સાહેબના વખતમાં પેજ પ્રમુખ સુધીની કાર્યવાહી ચાલે છે. અને I have seen, મારી સુરેન્દ્રનગર કોન્સ્ટિટ્યુન્સીમાં હું આ વખતે હતો, I have seen કે કેવી રીતે પાર્ટી કામ કરે છે જબરજસ્ત રીતે.
નવું કાર્યાલય પણ ખુલ્યું છે.
નવું કાર્યાલય પણ ખુલ્યું છે અને બધા જિલ્લામાં ખુલ્યા છે. એટલે એ સંગઠનની એક તાકાત છે અને એ સંગઠનની તાકાત ઉમેદવારને જીતાડવા માટેનું સાચું પરિબળ છે. અને એટલે દેવુસિંહ પોતે પણ એમણે 5 વર્ષમાં વિસ્તારમાં ઘણા સારા કામ કર્યા છે. એક યુવાન તરીકે એમનું નેટવર્ક પણ બહુ સારું છે, બધા સાથે હળીમળીને કામ કરે છે અને એક સેન્સિટિવ લીડર તરીકેની એમની કામગીરી છે એવું મારા પર્સનલ પરિચયમાં ઘણા વર્ષોથી છે, એટલે હું જાણું છું. અને એ અચૂકપણે જીતશે એમાં મને કોઈ ડાઉટ નથી.
ચલો, હમણાં હમણાં ગીતાબેન આવ્યા છે તો એમની પ્રતિક્રિયા લઈ લઈશું. ગીતાબેન, ખેડા લોકસભા બેઠકની વાત થતી હતી, આપના જ પૂર્વ સાથી હિમાંશુભાઈ એક સમય આપની સાથે બેઠા હતા અને કોંગ્રેસની જીતના દાવા કરતા હતા, હવે ભાજપની જીતના દાવા કરે છે. ખેડા લોકસભા બેઠકની ઓવરઓલ જો કોંગ્રેસની વાત કરીએ, શું મત છે આપનો?
જો હિમાંશુભાઈ મારા વડીલ મુરબ્બી છે, એમના સાનિધ્યમાં અમે બધાએ કામ કર્યું સાથે મળીને અને એમના વિચારો સાથે પણ કામ કર્યું છે. ખેર એ બીજેપીમાં ગયા છે એટલે સ્વાભાવિક છે કે બીજેપીમાં હોય એટલે એમને બીજેપીની વાત કરવી પડે. પણ ઓવરઓલ જે આપણે ગુજરાતનું મેં અને તમે છેલ્લા ઇલેક્શનનો માહોલ આપણે બધાએ જોયો, ખાસ કરીને જે ક્ષત્રિય સમાજની મા દીકરીઓ પર, બહેનો ઉપર જે ટિપ્પણી કરી અને રૂપાલાની ટિકિટ બદલો, એના આખા ગુજરાતમાં એક માહોલ ક્રિએટ થયો ક્ષત્રિય સમાજનો. અને ખેડાની ખાસ કરીને વાત કરું તો ખેડામાં ખૂબ મોટા પ્રમાણમાં ક્ષત્રિય સમાજ છે, એટલે ક્ષત્રિય સમાજનો ખૂબ મોટું વર્ગ આ વખતે સામેથી કહ્યું કે આ વખતે અમે બીજેપીનો બહિષ્કાર કરીશું. એટલે એ કે છે બરાબર છે, પણ મારા મતે, કારણ કે મેં જેટલા પ્રવાસ કર્યા અને હું જે પ્રમાણે ફરીને મને જેટલો અનુભવ છે કદાચ એમના કરતાં ઓછો હશે, પણ હું માનું છું ત્યાં સુધી ખૂબ સારી સરસાઈથી.
કેટલી બેઠક આવશે?
8થી 10 તો ખરી.